નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે યુડાયસ પ્લસની એન્ટ્રી કેવી રીતે કરવી. આપણે જાણીએ છીએ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે યુડાયસ પ્લસની એન્ટ્રી તેમજ બાળકના અપડેશનનું કામ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીશું. ક્રોમ ઓપન કર્યા બાદ આપણે અહીંયા યુડાયસ પ્લસ લખીશું. યુડાયસ પ્લસ લખ્યા બાદ ફર્સ્ટ જે લિંક આવશે એ લિંક ઉપર ક્લિક કરીશું. ત્યાર અહીંયા આપણને આઈડી અને પાસવર્ડ માગશે, તો આઈડી પાસવર્ડ આપીને ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરો. ત્યારબાદ લોગિન કરો. લોગિન કર્યા બાદ તમે જોઈ શકો છો કે 2025-26 તેમજ 2024-25 આપેલું છે. આપણે અહીંયા કરંટ એકેડેમિક યર 2025-26 પર ક્લિક કરવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ એન્ટ્રી 0 આપેલી છે. મેં મારા વર્ગની એન્ટ્રી કરેલી છે, માટે એમાં બાળકની એન્ટ્રી દર્શાવે છે. તો તમારે એ વર્ગની એન્ટ્રી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમે જોઈ શકો કે અહીંયા લેફ્ટ સાઈડે સ્કૂલ ડેશબોર્ડ અને એ બધા ઓપ્શન આપેલા છે. આપણે અહીંયા સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશનમાં જવાનું છે. ત્યારબાદ પ્રોગ્રેશન એક્ટિવિટી પર જવાનું છે. ત્યારબાદ અહીં તમને ચાર ઓપ્શન આપેલા છે, તો એમાં બાળકની એન્ટ્રી આ ચાર ઓપ્શન પ્રમાણે કરવાની છે અને છેલ્લે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન આપવાનું છે. સૌપ્રથમ આપણે અહીંયા પ્રોગ્રેશન મોડ્યુલમાં જઈને ગો પર ક્લિક કરો. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ તમને બ્લેન્ક દેખાય છે. તો આપણે અહીં શું કરવાનું છે કે સિલેક્ટ ક્લાસ, ક્લાસ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જે વર્ગ હોય વર્ગ સિલેક્ટ કરો અને ગો પર ક્લિક કરો. તમે એ જોઈ શકો છો કે દરેક બાળકની આગળ અહીંયા ડન આપેલું છે. તમે જ્યારે તમારા બાળકની એન્ટ્રી કરશો તો ત્યાં આ રીતે પેન્ડિંગનો ઓપ્શન આપેલો છે અને એની અંદર progression status, marks, number of day in school અને સ્કૂલિંગ સ્ટેટસ લખેલું આવશે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે પ્રોગ્રેશન સ્ટેટસની અંદર પ્રમોટેડ, એના પર ક્લિક કરવાનું. ત્યારબાદ માર્ક્સ ઇન પર્સન્ટ, બાળકને જેટલા પર્સન્ટ આવેલા હોય એ પર્સન્ટ લખવાનું છે. નંબર ઓફ ડે સ્કૂલ, તો ત્યાં જે બાળકનો હાજર દિવસ હોય એ હાજર દિવસ લખવાનો છે. અને ત્યારબાદ સ્કૂલિંગ સ્ટેટસ, તો સ્કૂલિંગ સ્ટેટસની અંદર તમે જોઈ શકો છો કે સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ, એના પર ક્લિક કરીને અહીંયા ફક્ત અપડેટ પર ક્લિક કરવાનું છે. તમે જેવું અપડેટ પર ક્લિક કરશો તો અહીંયા પેન્ડિંગની જગ્યાએ ડન લખેલું આવી જશે. ત્યારબાદ તમારા વર્ગમાં જેટલા બાળકો છે એ દરેક બાળકની એન્ટ્રી કર્યા બાદ અને છેલ્લે ફાઇનલાઇઝનો ઓપ્શન આવશે, તો તમારે ફાઇનલાઇઝ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ફાઇનલાઇઝ ઓપ્શન પર ક્લિક કર્યા બાદ તમે અહીં ઉપર સ્ટુડન્ટ ડેશબોર્ડમાં જશો તો તમારા વર્ગની અંદર 0 જ બતાવશે, પરંતુ થોડા કલાકો પછી તમે જોઈ શકો કે અહીંયા તમે જેટલા બાળકોની એન્ટ્રી કરેલી છે દરેક બાળક આવી જશે. ત્યારબાદ તમે અહીંયા એરો પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો કે અહીંયા વ્યૂ અને મેનેજનો ઓપ્શન આપેલું છે. તો વ્યૂ અને મેનેજના ઓપ્શન પર ક્લિક કરવાનું, તો તમે જોઈ શકો છો કે દરેક બાળકની સામે જીપી, ઈપી, એફપીનો ઓપ્શન આવી જશે. આ તમામે તમામ ઓપ્શન તમારે ફિલઅપ કરવાના છે. તો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આપણે કે તમામ ઓપ્શન ફિલઅપ કેવી રીતે કરવા.